હજારો ભક્તો કડકડતી ઠંડીમાં કેટલાય કષ્ટો વેઠી પહાડોમાં કેટલાય કિલોમીટર ચાલીને આવે, અંતરમાં મહાદેવના નામ લેતા એના દર્શન કરવા માટે. કોઈના પગમાં છાલા, કોઈ વૃદ્ધ લાકડી સહારે ઉપર પહોંચી બધા BhagwanNaDarshan કરવા લાઈનમાં ઊભા રહે. લાઈન કેવડી? ત્રણ કલાક, છ કલાક, બાર બાર કલાક. અને હવે બીજી બાજુ મંદિરમાં અંદર શું? vip darshan. ખાસ પૂજારી પાસે દક્ષિણાના રૂપિયા આપો ને સીધા અંદર લઈ જવાય. અગિયારસો આપો તો આવી પૂજા, એકવીસો આપો તો આવી પૂજા, એકાવનસો આપો તો વિશેષ પૂજા, vip puja. એમ કહી મોટી રકમ લઈ દર્શન કરાવી દે અને નામ એનું vip darshan. આ બાજુ મોટી લાઈનમાં ઉભેલા એક વૃદ્ધ માળી આ બધું જોઈને મનમાં કે કે હે શિવ, મને ખબર છે તારી પાસે આ નોટ પોટલીના નાણાં નહીં ચાલે, તું તો બધાના દિલ જુએ છે, ભક્તિ ભાવ જુએ છે, તો પછી આ ભ્રષ્ટાચાર કેમ? મિત્રો, મંદિરોમાં આવું તમે પણ ક્યાંક જોયું જ હશે, તો નીચે કમેન્ટમાં લખજો અને આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર જરૂરથી કરજો.